Friends, welcome to Meaning in Gujarati channel. Credibility. Credibility શબ્દનો અર્થ માની શકાય એવું હોવાની ક્ષમતા, માન્યપણું, પ્રતીતિ, વિશ્વાસપાત્રતા, વિશ્વસનીયતા, ભરોસો કે ખાતરી થાય છે. Credibility શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The scandal has damaged his credibility as a leader. એટલે કે કૌભાંડને કારણે નેતા તરીકેની તેમની વિશ્વસનીયતાને નુકસાન થયું છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The police have lost their credibility. અર્થાત પોલીસે તેમની વિશ્વસનીયતા ગુમાવી દીધી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. There are serious questions about the credibility of these reports. એટલે કે આ અહેવાલની વિશ્વસનીયતા બાબત ગંભીર સવાલો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.